અને
ઓગણીસ વર્ષીય પાટીદાર સમાજની યુવતીએ એક યુવકના ત્રાસથી, યુવાન દ્વારા હેરાન પરેશાન કરવાથી તેને પોતાનું જીવન ટૂંકાવી દીધું, આત્મહત્યા કરી દીધી અને હવે તેને લઈને patidar samaj સુરતમાં આગળ આવ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે રીતે સુરતમાં ઓગણીસ વર્ષીય પાટીદાર સમાજની યુવતી દ્વારા આત્મહત્યા કરવામાં આવી, જેમાં એક યુવક દ્વારા તેને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને તેના કારણે તેને પોતાનું જીવન ટૂંકાવી દીધું. તેને લઈને હવે સુરતમાં patidar samaj આગળ આવ્યો છે, જેમાં ગઈકાલે જ સુરતમાં patidar samaj દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ઘટનાને લઈને સરકારને પણ રજૂઆત કરવામાં આવી કે જે રીતે આ ઓગણીસ વર્ષીય યુવતી સાથે થયું તે અન્યાય કહી શકાય અને ખરેખર અન્ય યુવતીઓ સાથે પણ આવું ન થવું જોઈએ. અને આ કેન્ડલ માર્ચમાં gopal italia પણ જોવા મળ્યા, તેમની સાથે સાથે અન્ય પાટીદાર સમાજના આગેવાનોની હાજરી પણ જોવા મળી હતી અને આ મુદ્દા અંગે Gopal Italiaએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, હું ગોપાલ.
આપણી આ વચ્ચે દુનિયામાં નથી. મિત્રો, આજે મારા શપથ થયા એ ઘટના મારા જીવનની કેવડી મોટી ઘટના છે. મારા જેવો એક સામાન્ય ગામડાનો નાનો એવો માણસ ધારાસભ્ય બની જાય, આટલી વિશાળ દીકરીઓને પ્રેમજાળમાં કે મિત્રતામાં કે બીજી ત્રીજી ઘટનાઓમાં ફસાવવામાં આવી હોય, પછી એનું બ્લેકમેલિંગ ચાલુ થાય, પછી એમાં બ્લેકમેલિંગ કરનાર અસામાજિક તત્વોના ભાઈબંધો ઇન્વોલ્વ થાય, એના કુટુંબના માણસો, એના બધું, પછી એક આખી જિંદગી બરબાદ થઈ જાય છે. આખા ગુજરાતની અનેક શાળાઓની બહાર, અનેક કોલેજોની બહાર, અનેક સરકારી બસ સ્ટેન્ડોમાં, રેલવે સ્ટેશનો ઉપર, અનેક જગ્યાએ, ખાસ કરીને મોટા સિટીમાં લફંગાઓ, લુખ્ખાઓ, હલકી માનસિકતા ધરાવતા તત્વો બારે માસ ફરતા હોય છે. આ લોકોની બધાને ખબર હોય છે, પોલીસને બધી જ ખબર હોય છે, લોકલ ડી સ્ટાફને, એલસીબીને, એસઓજીને, ક્રાઇમ બ્રાન્ચને બધી જ ખબર હોય છે. મેં પણ પોલીસમાં નોકરી કરી છે. એક પોલીસ સ્ટેશનના પોલીસવાળાને ખબર જ હોય છે કે આપણા પોલીસ સ્ટેશન વિસ્તારના કયા પાનના ગલ્લે, કયા કોમ્પ્લેક્સમાં, કયા પાર્કિંગમાં અસામાજિક તત્વો બારે માસ ગાડીઓ પર બેસી રહે છે, કયા લોકો ટોળા વળી અને છોકરીઓને ફસાવવાનું કામ કરે છે. પોલીસને બધી જ ખબર હોય છે. સ્થાનિક રાજકારણીઓને બધી ખબર હોય છે. વોર્ડના હોદ્દેદારો હોય, કોઈ બીજા ત્રીજા મહત્વના હોદ્દેદારો, એને બધી ખબર હોય છે કે કઈ જગ્યાએ લુખ્ખાઓનું ટોળું બારે માસ બેસી રહે છે. ઘણી વખત દીકરીઓ ટ્યુશન ક્લાસમાં જતી હોય ત્યાં પાર્કિંગમાં બેસી રહે, ઘણી વખત કોઈ કોમ્પ્લેક્સ હોય એ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં બેસી રહે, ઘણી વખત બેઝમેન્ટમાં બેસી રહે, ઘણી વખત કોઈ પાનના ગલ્લામાં બેસી રહે. લુખ્ખા તત્વો, હલકી માનસિકતા ધરાવતા તંત્રનો, સરકારમાં બેઠેલા માણસનો અને સમાજના લોકોનો આત્મા કઈ હદે મરી ચૂક્યો છે, કલ્પના તો કરો. મેં આજે શપથ લીધા. મેં મારી ઈચ્છા એવી હતી કે હું જનતાને આત્મા જગાડવાની અપીલ કરીશ કે ભાઈઓ, તમારો આત્મા જગાડો. કેટ કેટલી ઘટનાઓ બની રહી છે. ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે ભેસાણની સરકારી કોલેજમાં ભણતી દીકરીઓને વિકૃત મેસેજ મોકલ્યા. મહેસાણામાં હમણાં એક ઘટના આવી તો પણ લગભગ દસેક દીકરીઓએ યા તો આત્મહત્યા કરી લીધી છે યા તો આત્મહત્યાની કોશિશ કરી લીધી છે, માત્ર એક મહિનામાં, લુખ્ખા લફંગાઓના ત્રાસથી. સરકાર શું કરે છે? આટલા બધા પોલીસવાળા, આટલા બધા મંત્રી, આટલા બધા સચિવો, આટલા બધા ઉપસચિવો, નાયબ સચિવો, મદદનીશ સચિવો, મુખ્ય સચિવ, કલેક્ટર, પ્રાંત, પીએસઆઈ, જમાદાર, હજારો લોકોનું બનેલું તંત્ર ગુજરાતની એક દીકરીનો જીવ ન બચાવી શકે તો હવે તો આપણે આંખ ઉઘડવી જોઈએ. હવે.
માનસિકતા ધરાવતા વિકૃત વ્યક્તિની માહિતી પોલીસને એડવાન્સમાં કેમ નથી મળતી? જનતા ધરણા કરવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે, જનતા રેલી કાઢવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે, જનતા સરકારની વિરુદ્ધમાં કોઈ આંદોલન કરવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે. પણ કયા પાનના ગલ્લે, કયા બસ સ્ટેન્ડમાં, કયા ક્લાસીસની બહાર, કઈ સ્કૂલ, કઈ યુનિવર્સિટીની બહાર લુખ્ખા તત્વો ચોવીસ કલાક ટોળું વળીને બેસે છે અને ક્યાંક અગ્નિકાંડ થાય, આપણા પરિવારનો ભોગ લેવાઈ જાય, ક્યાંક હરણીકાંડમાં બોટ ઊંધી પડે, આપણા પરિવારનો ભોગ લેવાઈ જાય, ક્યાંક વ્યાજ માફિયાના કારણે લોકો ગળા ટૂંપો ખાઈ લે, આપણા જ પરિવારના સભ્યનો ભોગ લેવાઈ જાય, ક્યાંક જમીન માફિયાના કારણે આપણા પરિવારના સભ્યનો ભોગ લેવાઈ જાય, ક્યાંક આવા લુખ્ખા તત્વો આપણી દીકરીઓને બ્લેકમેલ કરે, એની કુમળી વયનો ફાયદો ઉઠાવે અને એને મરવા મજબૂર કરે, આપણા પરિવાર.
જગાડો. હજુ કેટલા બલિદાન દેવા પડશે આપણી દીકરીઓએ અને દીકરાઓએ? ક્યારે આંખ ખુલશે આપણી? કેટલા લોકો મરે પછી આપણો આત્મા જાગશે? દોસ્તો, વિચારો, પોતાના મનને ઢંઢોળો કે આ ખોટું થઈ રહ્યું છે, આ ન થવું જોઈએ. મિત્રો, હું બધાને વિનંતી કરું છું, તમારો આત્મા જગાડો અને કતારગામની દીકરી સાથે નીલ રબારી અને વિષ્ણુ રબારી નામના જે અસામાજિક તત્વોએ જે એને મરવા માટે મજબૂર કરી છે, એ દીકરીને ન્યાય મળે એ માટે આજે રાત્રે જે આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજનની અંદર હું આજે હાજરી આપવાનો છું. પીડિત પરિવારની સાથે રહીને એને જે મદદની જરૂર હોય એ માટે હું ગુજરાતના એક નાગરિક તરીકે, એક માણસ તરીકે, દીકરીના બાપ તરીકે હું ત્યાં હાજરી આપવાનો છું. કેમ કે દીકરીના બાપને વેદના માત્ર એક દીકરીનો બાપ જાણી શકે. મને અપાર પીડા છે, ખૂબ દુઃખ છે.